हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
દર્શક મિત્રો, શું તમને ખબર છે કે મહીસાગર નદી પર આવેલો મુજપુરા ગંભીરા બ્રિજની ગોઝારી ઘટના અટકી શકી હોત? આ અમે નથી કહી રહ્યા, પરંતુ એક વિડીયો છે જેમાં અધિકારી પોતે સ્વીકારી રહ્યા છે કે આ બ્રિજ હવે ટકી શકે તેમ નથી અને આ વિડીયો વર્ષ 2022નો છે. મહીસાગર નદી પર આવેલો મુજપુરા ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે ધસી પડ્યો હતો, જેમાં નિર્દોષ લોકો મોતને ભેટ્યા હતા. આ દુર્ઘટનામાં 7 વાહનો નદીમાં ખાબક્યા હતા, જ્યારે આ ઘટનામાં તંત્રની ઘોર બેદરકારી અને લાપરવાહીને ફરી એકવાર ઉજાગર કરી છે, કારણ કે બ્રિજની જર્જરિત સ્થિતિ અંગે અગાઉથી ચેતવણીઓ આપવામાં આવી હતી. વાત એમ છે કે વર્ષ 2022માં બાબતને લઈ અધિકારીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. ઓગસ્ટ 2022નો એક વિડીયો છે જેમાં અધિકારી કહી રહ્યા છે કે હવે આ બ્રિજ ટકી શકે તેમ નથી. ત્યારે લખન દરબાર આ મામલે યોગ્ય માંગણી, તપાસની માંગણી કરી રહ્યા છે.
લખન દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા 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 હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ, આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી, તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હા. હમ.
એનું કંઈક તો કરો.
મોકલી. અમે ફરીથી દરખાસ્ત રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, તે તમે
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે
તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓપ્ટિક ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, એણે સજેશન જે આપ્યા એ પ્રમાણેથી કે અમને લાગતું નથી કે આ પ્રમાણેથી લાંબો થશે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા હા હા. ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ.
એવું આપણે એવું આપણાથી સ્ટેટમેન્ટ ના લેવાય, આપણને લાગે જ છે.
હા હે
એટલે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને મોકલીએ.
હા. પણ સાહેબ, કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની. કયા ડિપાર્ટમેન્ટમાં? મેં gujarat ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો.
પણ મેજર બ્રિજ છે, આ કે નાનું નારું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
હે? અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, અર્જન્ટ બેઝ એ રીતે આપણે લખ્યું છે, આપણે અર્જન્ટ બેઝ પર જ કીધું છે.
હા, હવે પાછા પેલા મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે.
તો ગમે ત્યારે અકસ્માત થાય ને, મારે અકસ્માત થાય તો બહુ મોટો અકસ્માત થઈ શકે છે.
પણ મોટો સાહેબ, હું તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય, અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ ના, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના
અરે, મેં તમને 10 થી 15 ફોન કર્યા છે કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે.
હમણાં હમણાં ઉપર હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસેથી આપી શકતા હોય, તમારે રજૂઆત હોય કાગળથી બી આપી શકો.
એ તો કાગળથી આપેલી જ છે પેલા જિલ્લા સદસ્ય.
હા, તો એમાં એનું એક્શન લીધા છે, અમે મોકલેલું છે.
આ તો કેટલા દિવસ થશે આમ આવતા, કેટલા દિવસ થશે કે પછી બધું?
એ માફી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો, તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું?
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને વડોદરા જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાવી છે. ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાવી છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ નહીં, કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું.
સાહેબ, તમે કરો છો, હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું, બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ, તમારું ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખ્યું તો લખન દરબાર નામ છે મારું, બરાબર?
ઓકે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क बोल।